કો તો ટેબલ ઉપર દોડશે ને. જો ને એને મસ્તી ચેટલી હુજી હ. આમથી ને આમ ને આમથી ને આમ. હવે આ ટેબલ ઉપર જશે. આ પાછું ભૂંગળું લેવા જશે. આ ભૂંગળાથી રમશે, પીપોડાથી. વિફરેલા વાઘ આ જેવા હંતાઈ ગયા. હા, ઊંઘી ગયા તો થાક્યા હોમાં, બરાબર ના થાક્યા. આને જોઈને પાછી આવશે. હવે એ ગાંડુ, આ ગોટમડા ખાય ગાંડુ. એ કાલી
શું કરે છે તો?
રમચૂડી લે. હા, ચલો કૂદકો મારે એને. એ જુજી, ઉપર ના આવતી. ક્યાં બેઠા? પૂછડા હલાઈ હલાઈને રમી રહ્યા. જો ખણવા માંડ્યા. ચા એ રમતે વળે ને તો પૂછડું હલાવા. ચી રમત રમા. એક વિફરેલો વાઘ ત્યાં હા, એક વિફરેલો વાઘ હોય હા, અને એક અહીંયા હા. આ વળી શું કરી રહ્યા? આ વળી ઉપર ચડી ગયા. શું કરે છે તું? હા, આ છે રમચૂડી લઈ રહ્યા, રમચૂડી, રમચૂડી લઈ રહ્યા, રમચૂડી. એ પાછા દોડ્યા. આ ટેબલ પર લેવા જેવું.
આવશે.
હમ.
હાલ આવશે.
હા, હાલ આવશે. એ વળ્યા, વળ્યા, વળ્યા. જોશે, જોતા નહીં, ઊંધું ગાલીને દોડે.
પેલી તો કેવું ડોચી કરે?
હા, પેલા જેવા ડૂચ્યું કરી રહ્યા.
કૂદકો મારે.
એ ઝૂમ કરીને બતાવું. આ વળી અહીંયા રમી રહ્યા. એ વળી વળી. હમ હમ વળી ટેબલ ઉપર ચડી ગયા. હા, પાછા ઉપર ચડે. હા, બીજા ચડ્યા. પેલા દોડીને ગયા. હવે આ એ દોડીને જશે.
મોટી દોડી.
હા, એ જશે દોડીને.
હા, કરો.
એ ગાંડુ, જે પૂંછડી હલાવા.
ચાચી કાઢે.
પડી જાય ચોક. પેલા વળ્યા. ધીમે ધીમે ધીમે. પડીશ નીચે.
ગાંડા થઈ ગયા.
ગાંડા થઈ ગયા, ગાંડા.
ખાવાય ને.
હવે આ ધીમે ધીમે જશે. પેલી જેવી હંતાઈ જઈએ કેરેટ પાછળ, કેરેટ પાછળ હંતાઈ જઈએ. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હથિયારી. પ્રેમના નામે હમગા દાતા ભાઈ બંદી હમારી.
ટેટોડો લે, ટેટોડો લઈને હેડ્યા.
કૂદકા મારી મારીને રમી રહ્યા, કૂદકા મારી મારી.
ચોકડી જઈ લઈ છે. હા, મને તો દડી પકડાતી નહીં.
દડી દઈને રમવા પાછા. જા, લઈ આય, દડી લઈ આય, દડી લઈ આય. ના પાડે, નહીં જવું કે. પાછા અંદર જશે પેલા વળી ત્યાં.
પેલું તો ફસાઈ ગયું અંદર. એ નીકળ્યું.
આયા, આયા, આયો મારો વિફરેલો ભાગ આયો. હવે દડીએ રમશે પાછા. એ પાછી બાથરૂમમાં જતી રહી. લઈ આવજે. હા, છે અંદર બેસી ગયા. એ બહાર નીકળ, પેલી રમા ને એટલે બેસી ગયા.
કાટ કાટ.
એ પાછી અંદર બેસી ગઈ.
ના, પેલી સાઈડ આવી. રમો હેલો.
પેલી દડી કાઢી નીચેથી. એને દડી જ ગમે રમવી.
તમને
પેલી ચેવી આવી રહી હ. એ તો કે મને કોઈ ડિસ્ટર્બ જ ના કરશો.
એકથી બોલ હે, એકથી બોલ, એક બોલ, એક એક એકો, એક એકો બોલ, એક એકો નહીં બોલાવ, ખાલી એકડી બોલ.
બોલાવજે.
એક એક બોલ, એક એકો, બકરે બે યો બોલ, બકર બે, તગડ ત્રણ બોલ, છ ચાર બોલ, પાંચ પાંચ બોલ. પાંચ પાંચ. છગડ સો બોલ. સો બોલ. છગડ સો બોલ. છગડ સો બોલ. છગડ સો. સાત સાત બોલ. સાત બે સાત બોલ. આઠ આઠ બોલ. આઠ આઠ બોલ. અને નવ નવ કોણ બોલશે? બોલ. નવ નવ બોલ. નવ નવ બોલ. નવ નવ બોલ. અરે, નવ નવ બોલ. નવડો બોલ. નવડો. નવ નવ બોલ. અને એકડા મીંડું 10 બોલ. વાકણ હોવું જોઈએ બોલ. એકડા મીંડું 10 બોલ. એકડા મીંડું 10 બોલ. બસ 10 જો હેડો તમારી રિસેસ પડી.
Thank you, thank you like કરવા માટે. હવે ક ખ ગ બોલાય, એ ABCD બોલાય.
એ તો શીખવાનું હજુ ABCD તો.
એ ના, ક ખ બોલો. હા, thank you, thank you like કરી એ માટે.
અમારી
કમેન્ટ કરતા રહો, સબસ્ક્રાઈબર કરતા રહો. એને એકડી બોલાય.
એ તો
ના ના, મેં શીખવાડી હ. ક ખ શીખવાડ્યો મેં.
અમારી હમણાં આવે શર્મા.
કોઈ શરમાતી નહીં. એ અહીંયા આય. ત્યાં બધા આવી ગયા ત્રણે ત્રણ. અહીંયા આવો, અહીંયા આવો, તમને ભણાવો. અહીંયા આવો, પછી ઊંઘી જશો. આય અહીંયા આવો છો. હા, તું પેલું એ કરસ છે ને એટલે.
હા હા, ખબર પડી.
<laughs> એને ખબર પડી. લેવાના વાના હે ને, એકડી બોલાય.
એક ને એક તો બોલ. એકડી તો બોલાય ત્યાંથી 11થી 20 તો.
ક ખ બોલાય. ક ABCD બોલાય.
ક બોલ. ક ક બોલ. ક ખ બોલ. ખ ગ બોલ. ગ ગ બોલ. ગ ઘ બોલ. ઘ ઘ ઘરનો ઘ બોલ. બીજો ઘ બોલ. ચ બોલ. ચ. એને અત્યારે ભણવું નહીં.
હા, ભણશે ભણશે. ભણાય ભણાય, ચમ ના ભણા?
મસ્તી કરવા જાવ પેલા બધા જોડે. રિસેસ પડી હે એટલે.
એ કા બોલ.
હે તાર નામ બોલ.
આય બોલી, બોલા તો સ.
તાર નામ બોલ. હે, તાર નામ બોલ. મનુ, તારું નામ બોલ. તાર નામ હું બધા મિત્રો તાર નામ.
ધોળી છે, ધોળી.
હેલો મિત્રો કે, હેલો હેલો મિત્રો કે, હેલો મિત્રો કે, હેલો મિત્રો કે.
હેલો.
શરમાય હે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં છો એવી આશા રાખું છું કે જો તમને અમારા બિલાડીના બચ્ચા અને બિલાડી તમને ગમતી હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો.
કે લાઈક કરો કે.
અને અમારે આ છે એરી ભણે છે. આ બિલાડીનું બચ્ચું હોય એ ભણે છે અને ABCD ને એવું બધું બોલાવડાવીએ તો બોલે, એકડી બોલાવીએ તો બોલે છે. અને પેલા બે જણા હા એ તો બહુ મસ્તી કરે. પેલીને અમે કહીએ કે બેસી જા અહીંયા, તો એ આવી જાય, એવી સમજણી
એ દાખલો કાઢવાનો. દાખલો
છે. મસ્તી કરી રહી હા. અમારા બિલાડીઓ વિશે શું કહેવા માગો છો તમે? તો કમેન્ટમાં જણાવજો. અમે બિલાડીઓ ઘરે રાખીએ છીએ. અમને ઘણો બધો શોખ છે. પહેલાં પણ અમે ચાલીમાં રહેતા હતા ત્યારે પણ બધા બિલાડીના બચ્ચાને અમે રાખતા હતા, દૂધ પીવડાવતા હતા અને ખવડાવતા હતા. અને આ બચ્ચા હા એ રહ્યું તો દૂધ પીતા નહીં. આ તો ઓનલાઈનનું જ મંગાવીએ ખાવા, ઘરનું ખાવા ખાતી નહીં. આને બહારનું જ ખવડાવવું પડે. દૂધ પણ પીતી નહીં, નોનવેજ જેવું વસ્તુ પણ નહીં ખાતી. એ ખાલી બહારનું જ ખાય છે. પેલી બિસ્કીટો નાની લાવીએ એ જ ખાય. તમે પણ અમારી લાઈવમાં જોડાયા હો તો સબસ્ક્રાઈબર કરો, કમેન્ટ કરો. અને અમારા આ બિલાડીના બચ્ચા ગમતા હોય તો જે તમારે એના વિશે જે બે શબ્દ કહેવા હોય એ કમેન્ટ કરીને કહી શકો છો. આ અમે ઘરમાં જ રાખીએ છીએ અને તમને પણ ખબર છે કે બિલાડીના બચ્ચા કોઈ ઘરમાં રાખવા હોય જેમ તમની વાત નહીં. એની પાછળ કેટલું કરવું પડે છે. એ બધું ગંદુ પણ કરતી હોય તો પણ અમે સાફ કરી દઈએ છીએ. સવારમાં બધું આખું ઘર ધોઈએ છીએ અને ઘર તો સવારમાં ધોવું જ પડે, ઘરમાં દીવાબત્તીને એવું બધું થતું હોય. પણ બિલાડીઓ સમજણી એટલે જણ પેલું સામે પોતું હોય ત્યાં જ બાથરૂમમાં જાય છે. એ રમા એ બાજુલા બાથરૂમમાં જ જાય છે. કપડાં ધોવાનું બાથરૂમ ત્યાં જ પોટી પોટી બધું એ ત્યાં જ કરે છે.
સાઈ રાજુભાઈ કે બ્રેકફાસ્ટ કર્યું, એટલે કે નાસ્તો કર્યો એમ કે ચા નાસ્તો કર્યો એમ કે.
આ હું લખ્યું છે? સિસ્ટર કમ્પ્લેટ હું લખ્યું?
સાઈ રાજુભાઈ, હા, સાઈ રાજુભાઈની ચેનલ.
સાઈ રાજુભાઈ, હા, રાજુભાઈએ કમેન્ટ કરી. હા, રાજુભાઈ જતા રહ્યા લાગે. અમારી ચેનલ આગળ વધારવા માટે સપોર્ટ જોઈએ છીએ તમારો.
જો, આ સવારમાં મસ્તી એ આવી રીતે જ કરતી હોય દરરોજ. અને પછી 10:30 વાગશે એટલે સૂઈ જશે. પછી ઉઠશે 12 વાગે ખાવા. 12 વાગે પણ થોડીક મસ્તી કરશે, મસ્તી કરીને પાછી સૂઈ જશે. પછી 3 વાગે ઉઠશે, 3 વાગે પછી ખાશે, ખાઈને પછી પાછી મસ્તી કરશે ને પાછી સૂઈ જશે. પછી રાત્રે પણ અમે એને ખવડાવીએ ને પછી મસ્તી કરે ને પછી સૂઈ જાય. બહુ અમને હેરાન કરતી નહીં. બિલાડીના બચ્ચા બધા સારા હશે. અમારા વિડીયોમાં તમે જોજો, બધા બિલાડીના જ છે મોટા ભાગે વીડિયો તો. સમજાણી હ બિલાડીઓ. તમારા ઘરે બિલાડી આવે જ છે? તમે રાખતા હોય તો પણ કમેન્ટ કરજો.
ના જો બે દરવાજા વખાઈ જશે.
તો પેલી બચ્ચી પણ ત્યાં જઈશ. હા, પેલી વળી શું બોલે? હા, તને હું સમજાવા? હા.
અંદર આવું છે.
હમ હમ હમ.
અંદર જવું હશે.
આજે બોલા.
નહીં.
હા, શું બોલી રહી હે? શું કે હે તને?
ખોલવું હોય ને.
એમ કે હે, દરવાજો ખોલો એમ કે હે.
વખાઈ જતા ને હમણાં.
હા, હા, આ બાજુમાં આવજે, આ બાજુમાં આવજે, તો આ બાજુમાં આવજે.
એ હરખું મેં આવું એ નહીં બોલતી.
જા, એની પાછળ પાછળ આવા. હા, એ એટલે જ આવે છે.
મ્યાઉ બોલ, મ્યાઉ બોલતી, મ્યાઉ બોલતી, મ્યાઉ બોલતી.
બોલો ને.
મ્યાઉ બોલતી, મ્યાઉ, મ્યાઉ બોલતી, મ્યાઉ.
એ અહીંયા આય, અહીંયા આય. ચલો બાય મિત્રો, દાણવા અમે મૂકીએ છીએ, લાઈવ બંધ કરીએ છીએ. Thank you, ખૂબ ખૂબ આભાર અમારા લાઈવમાં આવવા માટે અને અમારી બિલાડીના વીડિયો જોવા માટે પણ ખૂબ ખૂબ આભાર તમારો. ના જોયા હોય તો જોઈ લેજો, સપોર્ટ કરજો. બાય.
બે જાને.